મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સેલ એટલે સેલની વેરાયટી બતાવવાના છે. નવરાત્રિ માટેનું સ્પેશિયલ સેલ કરવાના છે, તો છેલ્લે સુધી વિડીયો જોજો ખાસ કરીને, કારણ કે આજે આપણે બતાવશું સો રૂપિયામાં દુપટ્ટા, નવરાત્રિમાં હાલે એવા સરસ સેલના ભાવમાં. છેલ્લે સુધી જોજો. અને સ્પેશિયલી મોટી સાઇઝ, થ્રી એક્સેલથી લઈને સિક્સ એક્સેલ સુધીની સાઇઝ જ કુર્તીની અંદર હશે. જયપુરી કોટનમાં બસો રૂપિયામાં આપશું. તો એના પહેલાં આપણે આ સ્પેશિયલ વેરાયટી નવરાત્રિ માટે ચમકારા મારે છે. કુર્તીની અંદર ફૂલ ઇનર આવશે. જો તમે, પ્યોર એટલે પ્યોર લખનવી ચિકનનું વર્ક અને એની અંદર સિક્વન્સ, અસ્તર આખામાં. એની સ્લીવ જોઈ લો, સ્લીવમાં પણ એકદમ પ્યોર વર્ક છે આખું અને ફૂલ સ્લીવ છે. ઓરિજિનલ આઇટમ છે, સંપૂર્ણ ઓરિજિનલ. સાઇઝ કહું ને તો આની અંદર એમથી લઈ અને સિક્સ એક્સેલ સુધીની સાઇઝ છે. બોલો, પાંચસો રૂપિયામાં એમથી લઈને સિક્સ એક્સેલ સુધીની સાઇઝ. લગ્ન પ્રસંગમાં પહેરો, પાર્ટીમાં પહેરો કે નવરાત્રિમાં પહેરશો, એક નંબર સોલિડ આઇટમ લાગે એવી સ્પેશિયલ આઇટમ આવી ગઈ છે આપણી પાસે પ્યોર લખનવીની અંદર. બહુ એટલે બહુ મસ્ત, પાંચસો રૂપિયામાં. આમાં જો તમારે અલગથી દુપટ્ટો જોતો હોય તો ઘણું કલેક્શન છે આપણી પાસે. આ જોઈ લો, આ રીતના છે દુપટ્ટા. તમારે મેચ કરવા હોય, ચાલુ ભારેમાં બધા મળી જશે. આ લગડી પટ્ટાવાળો અને આપણે સેલ કરેલો છે આઠસો પચાસમાં. આની અંદર એ કલર ઓપ્શન અલગ અલગ છે. દુપટ્ટો સાથે જોતું હોય તો મળી જાય, ન જોતું હોય તો ન ચાલે. આ રાણી ગુલાબી વ્હાઇટની અંદર બહુ હાલે છે રાણી ગુલાબી કલર. જો, બહુ મસ્ત લાગશે. આંબાડાળની પેટર્ન છે. આંબાડાળનો દુપટ્ટો એ આપણે ફક્ત ને ફક્ત આઠસો ને પચાસ રૂપિયાના સેલમાં આપવાનો છે, લગડી પટ્ટાવાળો, અને પ્યોર ગજી છે, મારી જવાબદારી છે. એ સિવાય કોઈને સિમ્પલિસ્ટ કરવું હોય તો એ રીતનું થઈ જાય. આ જો બાંધણીનો દુપટ્ટો છે એકસો ને પચાસ રૂપિયામાં. એમાં કલર એ છે, તમને જે ગમતું હોય તમે મેચ કરી શકો. કુર્તીની પ્રાઇસ ખાસ કરીને કહી દઉં છું, સિક્સ એક્સેલ સુધીની પ્રાઇસ, ફૂલ ઇનર આવશે સાથે, પાંચસો રૂપિયાની અંદર. આ મેથી પીળો કલર કોઈને ગમતો હોય તો મેચ કરજો. મર્ચન્ટા કલર કોઈને ગમે તો એ તમે કરી શકો. નેવી બ્લુ કરી શકો, કોફી કલર અને ઝેરી લીલો કલર. એકસો ને પચાસ રૂપિયામાં. કોઈને અલગથી દુપટ્ટો જોતો હોય તો અલગથી મળી જશે. ખાસ નોટ કરી લેજો, બાંધણીનો દુપટ્ટો છે. આમાં મેચ કરવો હોય તો પણ થાય. એકસો પચાસ રૂપિયામાં આઈટમ જુઓ તમે, બહુ મસ્ત છે. પેર થઈ જાય તમારે બહુ મસ્તીની. આમાં ઘણા બધા દુપટ્ટા છે, બધા પોતપોતાની ચોઈસ પ્રમાણે મેચિંગ કરજો. હું તો બધા બતાવી દઉં છું. આને એકસો પચાસમાં આપશું. જો, આ મેચિંગ એ બહુ સરસ ચાલે. છસો ને પચાસમાં મસ્ત પેર થઈ જાય તમારે. આ દુપટ્ટો એકસો પચાસ વાળો છે. અલગથી જોઈએ તો અલગ મળી જશે અને એની સાથે જોતું હોય તો સાથે મળી જશે. એકસો ને પચાસમાં જો, મેચિંગ જોયા રાખજો. એક આ નેવી બ્લુ છે, એક એની અંદર બ્લેક કલર છે. આ જો, બધા જે મેચ કરવા હોય થઈ જાય. બધા રાખીને બતાવી દઉં છું. આ બ્લેક કરવું હોય તો બ્લેક સરસ થાય, આ એકદમ ખાટો મરૂન કરવું હોય તો ખાટો મરૂન થાય, અને નેવી બ્લુ કરવું હોય તો નેવી બ્લુ થાય. પછી આપણી પાસે એમાં અજરખમાં છે, એવું મેચિંગ કોઈને કરવું હોય તો એ કરી શકો. અજરખનો દુપટ્ટો જો, આ તમને બસો રૂપિયામાં આવશે. બસો રૂપિયામાં અલગથી દુપટ્ટો જોતો હોય તો મળે, આમાં મેચિંગ કરવું હોય તો મળે. સો રૂપિયાવાળા દુપટ્ટા બતાવવાના છે, એટલે છેલ્લે સુધી વીડિયો જોતા રહેજો. આમાં લાલ કલર એ છે બસો રૂપિયામાં, કોફી કલર છે, નેવી બ્લુ કલર છે, આટલા કલર છે. અને એક આ છે અજરખની પેટર્નમાં, આ બહુ મસ્ત ચાલશે. જેને જે ગમતા હોય. મારે તો દુપટ્ટા બતાવવાના હતા તો બધું એકી સાથે બતાવવાનું છે, એટલે આ જો, આ બધું અત્યારે સ્પેશિયલી મેચિંગ છે અજરખમાં. બસો રૂપિયાનો દુપટ્ટો આવશે. એના કલર બતાવી દઉં, તમને જે ગમે તમે લેજો. આ જોઈ લ્યો, એમાં એક આ કોફી કલર બહુ ચાલે છે, આ બ્લેક કલર ચાલે છે અને એક આ બ્લુ કલર ચાલે છે. આ જો, બસો ને પચાસ રૂપિયામાં અઢી મીટર કટવાળો દુપટ્ટો, બહુ એટલે બહુ મસ્ત મેચિંગ આવશે આનું. આ જોઈ લ્યો, બસો ને પચાસ રૂપિયામાં અઢી મીટર કટવાળો દુપટ્ટો, બહુ મસ્ત આઈટમ છે. આ ચોલીમાં કોઈને લેવા હોય તો અલગથી લઈ લેજો, કારણ કે હવે આપણે નવરાત્રિના કલેક્શન તરફ જઈ રહ્યા છીએ. એની અંદર બીજો કલર એ છે. બસો ને પચાસ રૂપિયામાં ઘણા બધા દુપટ્ટા અને ઘણી વેરાયટી બતાવી, જેને જે ગમતું હોય તમે મેચિંગ કરીને લઈ શકો છો. પ્લેન છે એટલે આવું બધું સરસ લાગે. બસો પચાસમાં એક અજરખનો છે, ઝેરી લીલો કલર, વ્હાઈટ ઉપર ઝેરી લીલો વધારે હાલશે. આ જો ઝેરી લીલો, આ બહુ મસ્ત છે. આ ગમતું હોય તો આ લઈ શકો છો. આ બધા અઢીસો વાળા બતાવું છું અત્યારે. આ જો, આ અઢીસો વાળામાં છે, ઝેરી લીલો કલર અને એમાં એક આ છે. આ ગમતો હોય તો આ. બધા બતાવી દીધા, બધું મેચિંગ કરી દીધું. હવે આપણે સો રૂપિયાવાળા દુપટ્ટામાં બતાવી દઈએ. મસ્ત મજાની આઈટમ, મસ્ત મજાની વેરાયટી.
આ જો બનારસી દુપટ્ટો છે, સો રૂપિયામાં બનારસી દુપટ્ટો છે. સાઈઝ અને ફરમાં બતાવી દઉં છું. આ જો સો રૂપિયામાં. એની અંદર એક આપણી પાસે રાણી ગુલાબી છે કલર, બહુ મસ્ત છે. પોચું કાપડ છે રાણી ગુલાબીનું. દુપટ્ટો જોઈ લ્યો. આ સો રૂપિયાનો દુપટ્ટો છે. જો આ તમારે બતાવી દઉં, નજર કરાવી દઉં. ગાઉન ઉપર તમારે મેચ કરવો હોય તો આમાંય થઈ જાય. ખાસ સિક્સ એક્સેલ સુધીની સાઈઝ આવશે. દુપટ્ટો તમારી પસંદગી પ્રમાણેનો તમારે ભાવ ભરવાનો રહેશે. આ જો આ સો રૂપિયાનો દુપટ્ટો, તમને આ રીતનું ચોઈસ ગમતું હોય તો આ થઈ જાય રાણી ગુલાબી કલર. આ જોઈ લો, સો રૂપિયામાં. પેટર્ન એ મસ્ત છે આખી. એમાં એક આ ટાઈપનું છે, એકદમ સરસ કાપડ છે. આ બનારસી છે. આ જો સો રૂપિયાનો દુપટ્ટો. રાણી ગુલાબીમાં ઘણા સેટ છે તો બધાય બતાવી દઉં છું. વ્હાઈટ ઉપર રાણી ગુલાબી સરસ ચાલે. આ જો સો રૂપિયામાં. એક આ મેથી પીળો કલર છે, મસ્ત. વ્હાઈટ ઉપર મેથી પીળો સારો હાલે. આ જો સો રૂપિયામાં. વ્હાઈટ ઉપર કોઈને વ્હાઈટ જોતો હોય તો આ મસ્ત છે. સોલ છે, જે સોલ આવે ને પોચું કાપડ, એ સોલ છે એકદમ. તમારે બીજી ચોલીમાં ઉપયોગમાં લેવો હોય તો સરસ સો રૂપિયાનો મસ્ત દુપટ્ટો છે. આ જો સરસ હેવી કપડું છે. આ રેગ્યુલર દુપટ્ટા છે સો રૂપિયામાં. આ જોઈ લો, એક આ જુઓ. આ બાંધણી, આ બધી આપણી કોમન આઈટમ છે એટલે આને આપણે ખોલતા નથી. સો રૂપિયામાં જોઈ લો, મલ્ટી બહુ સરસ ચાલે છે, રેગ્યુલર હાલે, આનો અણગમો જ ના થાય સો રૂપિયામાં. પછી આ નાઝમીનનો છે. જો આવું મેચિંગ કરવું હોય તો આ તમે કરી શકો મલ્ટી કલરનું જયપુરી સેટ ઉપર સો રૂપિયામાં. કોટનનો જોઈએ તો કોટનનો તમે મેચ કરી શકો. આ જો આ કોટન છે, આ સો રૂપિયામાં વર્ક વાળો છે, આખો જયપુરી વર્ક છે.
આ જો સો રૂપિયામાં રેડી મસ્ત છે, એકદમ સરસ આઈટમ આપી દીધી આપણે. એક બ્લેક કલર છે. આવા સરસ સરસ દુપટ્ટા સો રૂપિયામાં કોણ આપે? કોઈ નહીં આપે. આપણું મીરા હોલ માર્ટ જ આપશે, એટલે તો આપણે આપણા ચાહીતા કસ્ટમર છે બધા. આ જો બ્લેક કલર, પિંક કલર છે નેટનો, આ બહુ મસ્ત છે સો રૂપિયાની અંદર. એક્સ્ટ્રા દુપટ્ટા જોઈએ તો એ મળી જવાના છે, ખાસ કરીને કહી દઉં છું. જો પિંક કલર બધા મસ્ત મેચ થાય. એક વ્હાઈટ કલર છે, તમારે અલગથી ઘરે પડ્યું હોય ને એમાં જોતું હોય તોય તમને મળી જાય. આ જો વર્કવાળું દુપટ્ટું સો રૂપિયામાં. અને એક આ મેથી પીળું છે બનારસી, આ જોઈએ, આ સો રૂપિયામાં છે. બહુ મસ્ત મજાની આઈટમો આપણે આપી દીધી. હવે આપી દઉં છું બસો વાળી કુર્તી. આ જો પ્યોર જયપુરી કલેક્શનની અંદર ટ્રિપલ એક્સેલથી લઈને સિક્સ એક્સેલ સુધીની કુર્તી, આ ફાઈવ એક્સેલનો ફરમો છે, બસો રૂપિયામાં મળશે. પ્યોર જયપુરી કલેક્શન છે, જોઈ લો તમે, બહુ મસ્ત મજાની આઈટમ આપણે બસો રૂપિયામાં આપી દઈએ છીએ. બસો રૂપિયામાં નાની કુર્તી દઈએ તો એ બધા બહેનો કહે છે કે મારા માટે ન રહી, હું રહી ગઈ છે, તો આ તો બધી હેવી હેવી છે, એટલે ઝડપથી સેલ થઈ જશે. બસો રૂપિયામાં આટલું સરસ મટીરિયલ પ્યોર જયપુરીનું છે અને મસ્ત મજાની આઈટમ નહીં મળે, એટલે જેને જોતી હોય ઝડપથી લઈ લેજો, ઝડપથી બુક કરાવી લેજો, કારણ કે આટલું સસ્તું ને સારું કલેક્શન અને મોટી સાઈઝમાં તો ક્યારેય ન મળે, આપણા મીરા હોલમાર્ટ સિવાય ન મળે. બસો રૂપિયામાં જોઈ લો. આ સિક્સ એક્સેલનો ફર્મો ખોલી દઉં છું. જો સિક્સ એક્સેલ વાળા તો બહુ બધા કહે છે કે અમને સેલનો લાભ નથી મળતો, તો આપણે એને સેલનો લાભ આપી દઈએ છીએ. હજી આવતા સમયમાં આવું સરસ નવું નવું કલેક્શન, નવું નવું સેલ અને નવી નવી વેરાયટી આપતા રહેવાના છે, તો જોડાયેલા રહેજો આપણા મીરા હોલમાર્ટની સાથે. જય માતાજી.